દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીનો પરિવાર હંમેશા પોતાના અંગત જીવનને લઈને ચર્ચામાં રહેતો હોય છે. ત્યારે હાલ ખૂબ મોટા સમાચાર મહારાષ્ટ્રથી આવી રહ્યા છે. દોસ્તો, આપણે જાણીએ છીએ મહારાષ્ટ્રમાં ચૂંટણીના પડઘમ હવે શાંત થઈ ચૂક્યા છે અને આજે મુખ્યમંત્રીના પદ માટેના શપથ ગ્રહણ સમારોહમાં દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ક્રિકેટ જગતના દિગ્ગજોની સાથે દેશ વિદેશથી એ મોટા મોટા બિઝનેસમેનો પણ મહારાષ્ટ્ર ઉપસ્થિત રહ્યા છે. અને મુકેશ અંબાણી પણ ત્યાં પહોંચ્યા હતા અને કેટલીક વિડીયોઝ અને સોશિયલ મીડિયામાં ફોટોઝ વાયરલ થઈ રહ્યા છે કે જેમાં જોઈ શકાય છે કે મુકેશ અંબાણી આ સાથે જ એમના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ પહોંચ્યા છે. ત્યારે અચાનક એવી કંઈક ઘટના બની છે કે જે જાણીને સૌ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. આખરે આ બધી વાતો શું છે? આખરે આ શપથ ગ્રહણ સમારોહમાં જતી વખતે શું થયું છે? આ તમામ બાબતો વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી રાષ્ટ્રને પ્રથમ મહત્વ આપે છે અને એટલા માટે જ તો જ્યારે પણ ચૂંટણી હોય છે ત્યારે મુકેશ અંબાણી પોતાના પરિવાર સાથે મતદાન કરવા માટે પહોંચતા હોય છે અને મતદાનની સાથે પોતે શપથ ગ્રહણ સમારોહમાં પણ હાલ ઉપસ્થિત રહ્યા હોય એવા ફોટોઝ અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. આ સાથે જ અનેક બોલિવૂડ સેલેબ્સ, એમાં પછી શાહરૂખ ખાન હોય, સલમાન ખાન હોય, આ સાથે જ અનેક બોલિવૂડ સેલેબ્સ આ શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મુકેશ અંબાણી પણ એમના પરિવાર સાથે પહોંચ્યા હતા અને એની તસવીરો સોશિયલ મીડિયા પર આજ ફેલાયેલી છે અને જોઈ શકાય છે કે જેમાં મુકેશ અંબાણી પોતાના દીકરા અનંત અંબાણી સાથે કેટલીક મસ્તી કરતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આ તસવીરોમાં એકબીજા સાથેની મસ્તીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મુકેશ અંબાણી અને અનંત અંબાણી વચ્ચે ખૂબ મસ્તી હોય છે. બંને વચ્ચેનો સ્વભાવ ખૂબ સરળ છે. ત્યારે બંને વચ્ચેનું ખૂબ સારું બોન્ડિંગ પણ હંમેશા લાઇમલાઇટની નજીક રહેતું હોય છે. ત્યારે આ તસવીરો જોઈને કેટલા યુઝર્સને એવું લાગી રહ્યું છે કે મુકેશ અંબાણી અને અનંત અંબાણી વચ્ચે શું થયું છે? તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ, સોશિયલ મીડિયા પર વાયરલ થતી તમામ વાતો માંથી ખોટી વાતો પણ હોય છે. આ સાથે જ સોશિયલ મીડિયા પર શેર થતી તમામ માહિતી સાચી હોય એના પ્રૂફ દરેક વ્યક્તિ પાસે હોતા નથી. આ તમામ માહિતી મીડિયા રિપોર્ટ્સ આધારિત હોય છે અને એની સાચી માની લેવી ભૂલ ભરેલી હોય છે. ત્યારે દોસ્તો, કેટલાક યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે કે આખરે મુકેશ અંબાણી અને એના દીકરા વચ્ચે અણબનાવ બન્યો છે તો એ વાતો ખોટી છે, એ વાતો પાયા વિહોણી છે, કારણ કે આ મુકેશ અંબાણી અને અનંત અંબાણી વચ્ચે ખૂબ સારું બોન્ડિંગ છે. આ તસવીરોમાં સારું બોન્ડિંગ દેખાઈ રહ્યું છે ત્યારે લોકો એને સમજવામાં ભૂલ કરી રહ્યા છે. ત્યારે આ મુકેશ અંબાણી અને અંબાણી પરિવારે પોતે આ શપથ ગ્રહણ સમારોહમાં પહોંચ્યો છે અને એની તસવીરો સોશિયલ મીડિયા પર તમે જોઈ શકો છો. આ તસવીરોમાં રાધિકા મર્ચન્ટ મુકેશ અંબાણી સાથે અને નીતા અંબાણી પણ પહોંચ્યા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના દરેક લોકો અહીંયા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. આ સાથે શપથ ગ્રહણ સમારોહમાં અનેક બોલિવૂડ સેલેબ્સ, આ સાથે જ ક્રિકેટ જગતના દિગ્ગજો પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે શપથ ગ્રહણ સમારોહ સેલિબ્રિટીઓ અને આ બિઝનેસમેનોની હાજરીમાં પૂર્ણ થવા જઈ રહ્યો છે.
ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યો હંમેશા ચર્ચાનો વિષય બને છે. એ મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે પછી એમના દીકરાઓ હોય, અનંત અને આકાશ કે પછી એમની વહુઓ શ્લોકા મહેતા કે રાધિકા મર્ચન્ટ હોય, હંમેશા તમામ લોકો લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ અંબાણી પરિવારની અપડેટ્સ સાચી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે કે જેનાથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આખરે મુકેશ અંબાણી અને અનંત અંબાણી પોતે શપથ ગ્રહણ સમારોહમાં પહોંચી ગયા છે અને ત્યાં પોતે મસ્તી કરતા હોય એવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ત્યારે આ અંબાણી પરિવારની અપડેટ્સ જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા તથા તમારા ફ્રેન્ડ્સ સાથે શેર અવશ્ય કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને હા, બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.